ભારત માતા કે, ભારત માતા કે, ભારત માતા કે. આપણા લોક લાડીલા ગૃહમંત્રી માન્ય Harsh Sanghvi સાહેબ થોડીક ક્ષણોમાં અહીંયા આપણે સ્ટેજ પર આવશે. જે પણ મિત્રને સ્વાગત કરવાની ઈચ્છા હોય તે આવી શકે છે. ભારત માતા કે, ભારત માતા કે. થોડી આ બાજુ જગ્યા કરશો, થોડી આગળથી ભાઈ, સ્ટેજ મિત્ર, સ્ટેજ આગળ પર થોડી જગ્યા, વીરાભાઈ થોડી આગળ જગ્યા રાખો. પેલી આ પેલા જ ચડાવો. આ બાજુ, આ બાજુ. એ ભાઈ.
આ સ્ટેજ આગળ 10 ફૂટની જગ્યા કરવા વિનંતી. ભાઈ રમેશભાઈ, રમેશભાઈ, કિશોરભાઈ, વીરાભાઈ, પાછા કરાવો થોડા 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 પાછા કરો ભાઈ. થોડી આપણે બહુ સરસ આપણે સ્વાગત કર્યું છે એમનું. ના બે થોડી બેન ઉપર ના આવતા, નીચેથી પણ ડાબી સાઈડથી ચડજો ને જમણી સાઈડ ઉતરજો, જેને પણ સ્વાગત કરવું હોય. અરે કરી એટલે એ જ કરીએ ને, ડાબી સાઈડથી ચડશે ને જમણી સાઈડ ઉતરશે સ્વાગત. ભારત માતા કે, ભારત માતા કે.
બોલો ભારત માતા કી, ભારત માતા કી.
ઉપર સારા નહીં લાગો તમે પછી. એવું છે.
ડિરેક્ટર.
માઇકમાં જાહેરાત કરો ને, થોડા પાછા જાય.
ભારત માતા કે. આપણે વિનંતી કે થોડી 10 ફૂટ જગ્યા કરો તો આપણા વડગામનું પણ સારું લાગે. આપણે ખૂબ જ હર્ષભાઈનું સ્વાગત કર્યું છે, તો આપણે થોડા પાછા પડીએ ભાઈ, આ બાજુ પડે થોડા. સ્વાગત માટે પૂરતો સમય બધાને મળશે, એટલે મારી નમ્ર વિનંતી છે કે થોડા થોડા પાછા પડો ભાઈ. હા દશરથજી, થોડા પાછા પડો. ભાઈ, સ્ટેજના ડાબી બાજુ વાળા થોડા પાછા પડો, નમ્ર વિનંતી છે. આપણે સહકાર આપવાની છે અને આપણે આટલો સારો કાર્યક્રમ કર્યો તો બધાને સહકાર આપવા વિનંતી. આપણા જવાબદાર બધા વ્યક્તિઓ વડગામના ભેગા થયા છીએ, તો અમારી નમ્ર વિનંતી છે કે થોડા થોડા પાછા પડો ભાઈ. પાછળ ઘણી જગ્યા એટલે થોડા થોડા પાછા પડો. તમારો ઉત્સાહ ખૂબ જ સારો છે. બોલો ભારત માતા કે. હર્ષભાઈ તુમ આગે બઢો, હર્ષભાઈ તુમ આગે બઢો, હર્ષભાઈ તુમ આગે બઢો.
આપણે આપણા નાયબ મુખ્યમંત્રી સાહેબ ઉપર રહેશે અને સ્વાગત બધાને નીચેથી કરવાનું છે. એટલે મારી નમ્ર વિનંતી, સ્ટેજ પર કોઈ ચડે નહીં, પણ અહીંયાથી ડાબી સાઈડથી સ્વાગત કરતા જમણી સાઈડ બાજુ આપણે નીકળીએ એવી મારી ખાસ નમ્ર વિનંતી છે આપણે. ભારત માતા કે! નરેન્દ્રભાઈ તુમ આગે બઢો! નરેન્દ્રભાઈ તુમ આગે બઢો! નરેન્દ્રભાઈ તુમ આગે બઢો! ભારત માતા કે!
ભારત માતા કે! નરેન્દ્રભાઈ તુમ આગે બઢો! નરેન્દ્રભાઈ તુમ આગે બઢો! નરેન્દ્રભાઈ તુમ આગે બઢો! ભારત માતા કે! ભારત માતા કે! ભારત માતા કે! નરેન્દ્રભાઈ તુમ આગે બઢો! નરેન્દ્રભાઈ તુમ આગે બઢો! નરેન્દ્રભાઈ તુમ આગે બઢો!
ભારત માતા કી, ભારત માતા કી જય! જય શ્રી રામ. બોલ માડી અંબે, બોલ માડી અંબે. આજે વડગામના સરકારી તાલુકા પુસ્તકાલયનું લોકાર્પણ પ્રસંગે મારે જ્યારે અહીંયા આવવાનું થયું અને આ વડગામની અઢારે વર્ણો ભેગી થઈ, બધા જ સમાજના આગેવાનોથી લઈને યુવાનો, આપ સૌના ચહેરા ઉપર જે ખુશી હતી અને જે વિશ્વાસ હતો, આ જ વિશ્વાસથી હું ગુજરાતના દૂષણોની સામે લડું છું ને લડતો રહીશ. આજે વડગામ તાલુકા માટે આજે આપ જોઈ શકો છો, આ અદ્યતન પુસ્તકાલય એ માત્ર ને માત્ર તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ કરવા માટે આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે.
આ કોઈની માંગણીથી બનાવવામાં નથી આવ્યું. રાજ્ય સરકાર જે તમારી છે, તમારા આશીર્વાદથી ચૂંટાઈને તમારી નાની નાની ચિંતાઓ એક પછી એક, તમારા તમામ જે વિષયો કે તમને નાની મોટી સુવિધાઓથી તમારું પરિવાર, તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ બની શકે તે માટે આવા અદ્યતન પુસ્તકાલય તાલુકા કક્ષાએ બનાવી રહ્યા છે. અને આજે જે પુસ્તકાલય આપ જોઈ શકો છો અહીંયા, આમાં બાલકીઓ માટે તદ્દન અલગ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. આજના જમાનામાં કોમ્પ્યુટર, ઇન્ટરનેટથી જે પુસ્તકો વાંચવાની હોય તેની વ્યવસ્થાઓ અલગ ઊભી કરવામાં આવી છે. એક સાથે 160થી વધારે વિદ્યાર્થીઓ, યુવાઓ અહીંયા વાંચી શકશે ને એમનું ભવિષ્ય ઉજ્જવલ કરી શકશે. આપણે વડગામમાંથી આવનારા સમયની અંદર આપણા દીકરા દીકરીઓનું ભવિષ્ય ઉજ્જવલ થાય તે માટે એક પછી એક આવી વ્યવસ્થાઓ જે કરીએ છીએ ને, આ વ્યવસ્થા તમે લખી રાખો. આ પુસ્તકાલય આવનારા દિવસોમાં અનેક લોકો DYSP, deputy collector, police inspector, સરકારી નોકરીઓ અને વિદેશમાં ભણવા અને ભણીને મોટા મોટા ઉદ્યોગપતિઓથી લઈને બધું બનવાનું કારણ એ તમારી આ પુસ્તકાલય થવાની છે. આપણે ગામે ગામ જે સુવિધાઓ પહોંચાડીએ છે એ સુવિધાઓ આપણું પરિવાર અને આપણા એરિયાના ક્ષેત્રના નાના નાના બાળકો અને યુવાનો એમનું ભવિષ્ય ઉજ્જવલ થાય તે માટે આપણે સૌ સાથે મળીને કામ કરીએ છીએ. આપણા ગુજરાતની આજે દેશનું નંબર 1 રાજ્ય બન્યું, એ નંબર 1 રાજ્ય બનાવવા માટે તમે અહીંયા ઉભેલા સૌ લોકોએ રાત દિવસ કાલી મજૂરી કરી છે. નરેન્દ્રભાઈ મોદીએ એમના એમ કહેવાય ને કે આખું ને આખું જીવન એ આપણા ગુજરાત માટે ઘસી લીધું છે. આગળ પાછળ ક્યારેય કંઈ જોયા વગર કામ કર્યું છે અને તમારા સૌની અને નરેન્દ્રભાઈની જોડીએ આજે ગુજરાતને નંબર 1 બનાવ્યું છે. સાહેબ, હું તમારો ગુસ્સો સમજી શકું છું, હું તમારી તકલીફ પણ સમજી શકું છું, પરંતુ આપણે સૌ સાથે મળીને ક્યારેય કોઈ પ્રકારના આક્રોશમાં આવવાની જરૂર નથી. સમાજ જીવનમાં તમારી બધી જ જરૂરિયાતો માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ તમારી જોડે ઊભી છે. ફોન કરજો, અડધી રાત્રે આવી જઈશ.
તો આપ સૌને ફરી એકવાર બધા જ સમાજના આગેવાનો, મારા બધા જ યુવાન મિત્રો, મારી માતાઓ, બહેનો, તમને સૌને આ પ્રેમ બદલ, આ લાગણી બદલ અને આ આવકાર બદલ આ તમારો દીકરો બે હાથ જોડીને વંદન કરીને આપનો આભાર માનવા માંગે છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી.